મરચું છે આગળ છે બટન, મરચું છે અને બાજરીનો રોટલો ખાઈ મજા આવે ખાવાની હો. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેલડીમાં. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે તો જઈ રહ્યા હતા રિક્ષા લઈને સવાર સવારમાં. તમે જોઈ શકો છો, એકદમ મસ્તી ધુમ્મસ કરી છે, જોઈ શકો છો ગાઈસ. હા, તો ફેમિલી, તમે જોઈ શકો, અમારા ધનનું બી તમને કહી દેશે ગુડ મોર્નિંગ. ગાઈસ, અમારા ધનનું બી તમને ગુડ મોર્નિંગ કહી દીધું. ચલો ગાઈસ, તો થોડી વાર મળીએ. તમે જોઈ શકો, રસ્તો આખો ધુમ્મસ વાળો થઈ ગયો છે. તમે જોઈ શકો, સવાર સવારમાં કેટલું ધુમ્મસ છે ગાઈસ, તમે જોઈ શકો. જે કુછ ગાઈસ, ધુમ્મસ ધુમ્મસ બોલો. આપણે સ્વેટર પહેર નહીં બોલો ઠંડીનું. એટલે ગાઈસ, તમને થોડી વાર મળીએ. એટલે ગાઈસ, આજે તો આપણે 3 વાગે નવડા પડ્યા ગાઈસ. બ્લોગ એડિટિંગ ને ગાઈસ, રાતનો ને બાતનો ગાઈસ, બધો બ્લોગ ને બ્લોગ બધું સવારે કર્યું ગાઈસ. સવારે અહીં આવીને પહેલાં પેલા 4 વાગે ઉઠ્યો. તો ગાઈસ, 4 વાગે ઉઠ્યો ત્યાં તો ફોન એક બાદ પડ્યો હતો અને બ્લોગ અડધે એડિટિંગ કરવાનો બાકી હતો, તે ફટાફટ એડિટિંગ કર્યો 5 વાગ્યા સુધી. પછી 5 વાગ્યા સુધીને ચાર્જિંગ, ફોન સ્વિચ ઓફ થઈ ગયો, પાછો ચાર્જિંગમાં મૂક્યો. પછી ચાર્જિંગમાં મૂકીને પછી પાછો 6 વાગે આવ્યો, થઈ ગયું ચાર્જિંગ ફૂલ. પછી 6 વાગે હોટલે આવ્યો. પછી હોટલે આવીને મિની બ્લોગનું એડિટિંગ કર્યું 9 વાગ્યા સુધી. પછી 9 વાગ્યાની મિની બ્લોગ ને નાખી દીધો અને પ્રાઇવેટ કરી દીધો. પ્રાઇવેટ નહોતો કર્યો, અનલિસ્ટેડ કરી દીધો. બ્લોગ મેં નાખી દીધો હતો. પછી 12 વાગે બ્લોગ નાખી દીધો. પછી નાખીને અંકિતભાઈ તો નોકરી ગયા હતા, એટલે અડધો કલાક જ આવ્યા. આવીને સામાન લેવા ગયો, પછી સામાન લઈને જતા રહ્યા અંકિતભાઈ. આપણે એકલા હોટલે જ હતા. તમે ચેક કરી શકો છો ગાઈઝ. તો ગાઈઝ, આજ તો કામ વધારે પકડ્યું છે, એટલે ગાઈઝ બી હાલ બ્લોગ ચાલુ કરો. હું તમને ટાઈમ બતાવું, ટાઈમ કેટલો થાય હું બતાવી દઉં. જો ગાઈઝ, 3 વાગે, 3 વાગે નવડો પડે. હજુ તો આ બ્લોગનો થંબનેલ બનાવવાનો, કાલના બ્લોગનો થંબનેલ બનાવવાનો બાકી છે. સંસ્કૃતિ કુંજમાં જતા ને મેડમ, એમાં એનો થંબનેલ બનાવવાનો બાકી છે. ડિસ્ક્રિપ્શન લિંક અબી હાલ બ્લોગ અહીંથી અને અબી હાલ બ્લોગ નાખ્યો, વાઈફાઈ ચાલુ કર્યો, અબી હાલ બ્લોગ નાખ્યો. 1 કલાક જેવું બ્લોગમાં જવા દઉં, રાતે નાખી દઉં છું, પણ અબી હાલ નાખ્યો, કેમ કે એડિટિંગ નહોતું થયું ને સવારમાં, તો શું નાખવાનો બ્લોગ? તો ચલો ગાઈઝ, હવે 3 વાગે અબી હાલ થંબનેલ બનાવતો હતો, પણ થંબનેલ બનાવતો બનાવતો પછી યાદ આવ્યું ચા નહીં. હવે 3 વાગે એટલે ચાની ઘરાકી છે, એટલે હવે ચા મૂકવું પડશે, નકર ગાઈઝ ચા પતી જશે. પછી ઘરાકી ઊભા રહે, પછી આપણને ગાઈઝ બહુ ઉતાવળ ઉતાવળ કરે. એટલે ફટાફટ પેલા ગાઈઝ આપણે ચા બા મૂકી દઈએ, પછી તમને આગળ મળીએ ગાઈઝ. ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેવાનું. ભાઈની મેરેજ જોઈને સબસ્ક્રાઈબ કરતા જજો. ગાઈઝ, ચાની નાના મોટી જે ઘરાકી હતી 10, 20, 30 રૂપિયાની, એ પતી ગઈ છે, તમે જોઈ શકો. તો ગાઈઝ, આપણે બી ચા લઈ લીધી છે ને આપણે ચા પી રહે. તમે જોઈ શકો, ચા તો તમે મેં છે ગાઈઝ, તો ચા બા પીએ ગાઈઝ. બધા ચા પીવાઈ દીધી. હજુ તો જે મોટી મોટી ચા એમને બાકી છે, 50 રૂપિયાની, 60 રૂપિયાની, હા, એવી ચા બાકી છે. તો ગાઈઝ, આજ સવારમાં ઠંડી હતી હો ગાઈઝ, એક નંબર ઠંડી હતી અને ધુમ્મસ હતો એક નંબર. તો ગાઈઝ, તમને એવું લાગતું હશે કે આ વિડીયો બનાવવું આ વહેલું છે, તો ગાઈઝ તમે કરીને જોવો તો ગાઈઝ તમને ખબર પડી જશે. વિડીયો બનાવવાનું, પછી એડિટિંગ કરવાનું, પછી મોડર્નલી જાગવાનું, થંબનેલ બનાવવાની, પછી કારણ કે અત્યારે મેં ચેલેન્જ લીધેલું છે, 30 દિવસ 30 બ્લોગ ગાઈસ. હું ભલે પાછળ લખતો નહીં, પણ જે બે દિવસ ગાઈસ કમ્પ્લીટ પૂરા થઈ જાય 30 બ્લોગ, 30 બ્લોગ કમ્પ્લીટ 30 દિવસ, તો તમને બતાવી દઈશ ગાઈસ કે આપણું ચેલેન્જ પૂરું. તો ગાઈસ લાગે છે બહુ એવું અઘરું નથી ગાઈસ, બહુ મુશ્કેલ છે ગાઈસ. ગાઈસ શું કરે, એકવાર ચાલ્યું એટલે પછી એને પકડી રાખવાનું ગાઈસ, મીકવાનું. તમને ખબર છે ગાઈસ આપણે મહેનત તો ફૂલ કરે છે, તમને બી ખબર છે કે આખો દિવસ ગાઈસ આપણે મહેનત હોય છે. હજુ બી ગાઈસ થંબનેલ બાકી છે ગાઈસ. ચા બા પીએ કહું મસ્ત શાંતિથી, પછી થંબનેલ બનાવીએ. એ માથું ચડી ગયું ગાઈસ, તો સવારનો આખો જ્યારે ફોનમાં ફોનમાં લાગેલું ને તે માથું ચડી ગયું ગાઈસ. કેમ કે પહેલાં તમને ખ્યાલ કહી દીધો બેલ ગાઈસ, કેટલી વાર કહેવાનું, સોરી ગાઈસ. શું કરે ગાઈસ, હવે બેઠા બેઠા હવે થોડુંક કંટાળશું ગાઈસ, કેમ કે અત્યારે અંકિતભાઈ નથી, અંકિતભાઈ જોડે થોડી કૂટ કરો. હવે અંકિતભાઈ અત્યારે નોકરી, તમે જો ખુરશી ખાલી ખાલી લાગે છે. હમણાં અંકિતભાઈ દવા જો તો એક ખુરશીમાં બેસી રહ્યો હતો ગાઈસ, તો એ નહીં નકર ઊંઘી જવા હતા તો બપોરે. તો આપણે એક જ હોટલે છીએ, મમ્મી પપ્પા ઘરે છે, એટલે પપ્પા તો ઊંઘી ગયા છે, મમ્મી હોટલે, સોરી હોટલ ઘરે હશે અને પપ્પા તો ઊંઘી ગયા છે, કેમ કે રાતની નોકરી હોય એમને. એટલે ગાઈસ તમારા ભાઈ એકલો જ છે હોટલે. અને હા તો ગાઈસ હવે હજુ બીજા બધા ચા આવે છે, એટલે પછી ચા જેમ પછી એમ બનાવશું ગાઈસ. ત્યાં સુધી આપણે ચા પીએ અને થોડું કામકાજ કરી નાખીએ. એટલે ગાઈસ પછી પાછું થોડુંક કાલે હજુ પાછું એને ઊભું જ છે ગાઈસ. આ બ્લોગ નાખ્યો પછી પાછું બીજો આ બ્લોગનો રાતે એડિટિંગ કરવાનું. પણ આ તો ગાઈસ એવું આવું ચોક બહાર જવાનું એટલે ગાઈસ આવું થાય, લોબો બ્લોગ હોય, આ તો ટૂંકો બ્લોગ હોય ને, એટલે ગાઈસ ફેમિલી બ્લોગ ટૂંકો હોય, પણ આવી રીતે કોઈક બહાર જાય તો લોબો બ્લોગ બનાવવાનો. તો ગાઈસ વધારે તકલીફ ક્યારે પડે? જ્યારે ચોક બહાર જાવ ને ત્યારે વધારે તકલીફ પડે એડિટ કરવાનું. ગાઈસ ચાર્જિંગ તો તમને ખબર છે, પાવર બેંક નથી તમારા ભાઈ જોડે, આઈફોન છે આપણે જોઈએ, ચાર્જિંગ તો થોડુંક પ્રોબ્લેમ થાય. અને ગાઈઝ બધું ચલવી લઈએ છે અને જેમ ગાડી દોડે છે એમ દોડાઈએ છે. તો ગાઈઝ જોઈએ છે હવે લગ્ન ગાળામાં કેવું થાય છે, આપણા બ્લોગ કેમના બને છે અને દરરોજ નાખવાના તો સહજ, પણ થોડુંક મહેનત કરવી પડશે વધારે, નકર લગ્નમાં તો ચોક જ્યાં હોય તો રાતે આખી રાત જાગવું પડે, પહેલાં બ્લોગ એડિટ કરવો પડે, પછી લગ્નમાં થાકે એવું લાગ્યો હોય ને. જોઈએ છે આગળ આગળ જોતા રહેજો ગાઈસ શું થાય છે શું નહીં. અને તમે તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરો ગાઈસ, તમે જોવું છો હમણાં તમે સબસ્ક્રાઈબ નથી કરતા. આપણી ચેનલના વચ્ચે તો 500 સબસ્ક્રાઈબને ફટાફટ 600 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દીધા. તમે 700 સબસ્ક્રાઈબ ત્યારે કમ્પ્લીટ કરાવશો ગાઈસ. મારે 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવવાના અને ચેનલ ગાઈસ થોડીક આગળ વધારે તમારા ભાઈની ગાઈસ, બધાને શેર કરો તમારા જાણ પહેચાન. તો ચલો ગાઈસ ચા બા પી દે પછી તમને મળી ગઈ. ગાઈસ તમે જોઈ શકો છો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે ચા પીવાની.
અને ચા પીવાની.
ચોય તો આખા દાડો આવે ને આખો દાડો ચોય મમ્મી રોડા જતો.
મમેરું વાળવા.
તો ફાઇનલી ગાઈસ તમે જો પપ્પા ચા પીવા જો, એક બાદ મોટો કપ અને એક બાદ નાનો કપ. મોટો કપ નહીં ફાવતો તને? તમે તો મોટો કપ પીવા તો હા
નહીં ફાવતી મને તો.
કેમ ના ભાવ? બધું ભાવ, મમ્મી તો ભાવ ને મમ્મી.
ઓછી ચા પડે.
હો હો ચાર જણા બે લ્યો, ઓછી ચા હોય એમને કહેતા બાકી કપ ફાવે નહીં કે ફાવતું નહીં કે ચા ઓછી આવે એમ તો નહીં યાર, ખબર પડી જાય મને યાર લગી. ફાઇનલી ગાઈસ, તમે જોવા તો આટલા બને છે એકદમ મસ્તી ગરમા ગરમ મરચું ને ગાઈસ, બાજરીનો રોટલો. તો આજે આપણે ખાઈશું ગાઈસ. તમે જોવો છો, મરચું છે આગળ છે બધાને ગાઈસ. તમે જોવો છો, મરચું છે અને બાજરીનો મસ્ત રોટલો છે. તો આપણા ગરમ ગમે હા ગાઈસ, તમે જોવો છો ગરમ ગરમ. તો ફાઇનલી ગાઈસ, આજ તો આપણે તમે જોઈ શકો એકદમ મસ્ત થાળી તૈયાર થઈ ગઈ છે ગાઈસ. આ તો હજુ અડધી જ છે. હજુ આમાં ખીચડી આપણે તમે જો ખીચડી બીજી બધું આમાં કાંઈ આપણે શું ખાઈશું ગાઈસ? મરચું અને બાજરીનો રોટલો ગાઈસ. તમને ચખાઈને ગાઈસ કેવું બને બતાવી દો ભાઈ. એક નંબર મરચું ખીચડી બને આપણે. તો ફાઇનલી ગાઈસ, તમે જોવો તો મરચું અને બાજરીનો રોટલો ખાવાની મને તો લાગશે ગાઈસ. જો આ મરચું છે અને બાજરીનો રોટલો ગાઈસ, મજા ખાવાની હો. એક નંબર ગાઈસ, એક નંબર. અમારે ખેતરમાં ખાધા ને કોણથી મજા આવે, એકદમ ડુંગળી હોય અને મરચું હોય ગાઈસ, ખાવાની મજા આવે. તો ફાઇનલ ગાઈસ, હું જમી લઉં, પછી તમને મળું. તો ફાઇનલી ગાઈસ, હવે તો આપણે જઈએ છે પપ્પા નોકરી મેળવવા માટે. અમારા અંકિત આવી ગયા છે. બોલો અંકિત, કેવું રહ્યું નોકરી?
નોકરી તો કેવું, નોકરી થોડી ને પહેલી વાર કરી હે.
આ તો પહેલી પહેલી વાર નોકરી કરતા હોય એટલે એવું હતું ગાઈસ. હવે તો આપણે જઈએ છે પપ્પાને મીકવા નોકરી. તો એનો અંકિત એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. એટલે હું ચાનો જગ લઈને જાઉં, બરોબર? તો મને પપ્પાનો ચાનો જગ જો આવીશ અને અમારા અંકિત બાટલો લઈને આવો.
બાટલો લેતો.
હા, આપણી ધનનું સભા. તો ભાઈ ગઈ જ આપણે ધનનું લઈને જઈશું. આપણો પપ્પાની જોબ કહેશે તો ન તમે જોઈ શકો છો ગાઈસ, તમારા વારા પર બે ધનનું આપણે ચલાવવાની. હા, એવું ચાવી અંદર જ ગલ્લાની ચાવી એટલે કે ગલ્લાની ચાવી રાખજે માં ભાઈ.
ચાલ મહિને હમે
એટલે આ પકડનો વાંધો નહીં, રિક્ષા જાય છો
એટલે મેલાવી છે, બારી ભરાવી છે.
તમે તાર અહીંયા શું યાર. પપ્પા કાંઈ હતા કઈ બહુ ના બોલાય. ચલો કઈ હવે આપણે ઓટો જઈને તમને મળીએ. તો બ્લોગ સારો લાગે તો સારો લાગે ચેનલ પણ આ તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખીએ. મળીએ કઈ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching.